Friends, welcome to Meaning in Gujarati channel. Contact. Contact શબ્દનો અર્થ સ્પર્શ, સ્પર્શ સ્થાન, સંપર્ક, સંબંધ, વીજળીના તાર જ્યાં જોડાય છે તે જગ્યા, કશાકને સ્પર્શ કરવો કે કોઈની સાથે સંપર્ક સાધવો થાય છે. કોન્ટેક્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We will be in contact with each other. અર્થાત અમે એકબીજાના સંપર્કમાં રહીશું. એક બીજું ઉદાહરણ જોઈએ. Contact your doctor if the cough persists. એટલે કે જો ઉધરસ ચાલુ રહે તો તમારા ડોક્ટરનો સંપર્ક કરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. You can contact us by email. એટલે કે તમે ઈમેલ દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.